નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલામાં બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ ગઈ છે, જેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના તાલાલા શહેરમાં ફરતી એક બાંગ્લાદેશી મહિલા શંકાસ્પદ વર્તનથી પોલીસની નજરે પડતા તપાસ હાથ ધરવામાં આવી હતી. ગીર સોમનાથ એલસીબી બ્રાન્ચ એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં વોચ રાખી પેટ્રોલિંગ કરતી હોય તાલાલા કોર્ટ પાસેની ઝૂંપડપટ્ટીમાં રહેતી અને ભિક્ષાવૃત્તિ માટે શહેરમાં ફરતી એક મહિલાની બાતમી મળતા P I A B Jadeja, P S I Sindhav, A S I Narendra Kachot, Laljibhai સહિતના સ્ટાફે તપાસ કરતા આ મહિલા એકલી રહેતી હોય અટક કરી ઓળખના પુરાવા માંગતા ભારતના કાયદેસરના પુરાવા મળ્યા ન હતા, પરંતુ બાંગ્લાદેશનો પાસપોર્ટ મળી આવ્યો હતો અને ગેરકાયદેસર ભારતમાં આવી હોવાનું બહાર આવ્યું હતું. આ મહિલા વાપી સુરત રહેતી હતી અને દરગાહે દર્શન કરવા આવી હોવાનું પોલીસને જણાવ્યું હતું. આ અંગે એસપી જાડેજાએ કહ્યું હતું કે આ મહિલા અંગેનો રિપોર્ટ ગૃહ વિભાગમાં કરવામાં આવ્યો છે, ત્યાંથી ડિપોર્ટ કરવાનો આદેશ મળશે એટલે મહિલા નિહારબાનુ ઉંમર વર્ષ બેતાળીસને બાંગ્લાદેશ મોકલી અપાશે.
સમગ્ર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી જે બાંગ્લાદેશી વિદેશી નાગરિકો ઇલીગલી મળી આવે એના માટેની drive S O G, local police station, L C B બધા ચલાવી રહ્યા હતા અને એ જ સંદર્ભે તલાલામાં અ, અમને લોકલ પોલીસને અને એલસીબીને બાતમી મળેલી કે એક નિહાર બાનુ કરીને એક અ, જે છે વ્યક્તિ એ અહીંયા ઇલીગલ બાંગ્લાદેશી તરીકે આવેલ છે. અ, વધારે ડિટેલમાં એમની ડિટેન કરી અને પૂછપરછ કરતા એમને એ બાંગ્લાદેશના વતની છે. એમની પાસેથી અમે બાંગ્લાદેશનો પાસપોર્ટ પણ કબજે કર્યો છે. એક વર્ષ પહેલાં ભારતમાં આવેલા, બે હજાર ચોવીસની સાલમાં ભારતમાં વાપી ખાતે રહેતા હતા અને વાપીથી પછી અહીંયા એક દરગાહમાં એમને દરગાહના દર્શન કરવા માટે થઈને આવેલા. એ આધારે અમે એમને અ, તલાલા ખાતે પકડ્યા છે. અત્યારે એમની જોઈન્ટ ઇન્ટ્રોગેશનની એક્ટિવિટી કાર્યવાહી ચાલુ છે અને ત્યાર પછી સરકારમાં ડિપોર્ટેશન માટે રિપોર્ટ કરી અને એમને બાંગ્લાદેશ ખાતે ડિપોર્ટ કરવામાં આવશે. ગીર સોમનાથ જિલ્લામાં બે વ્યક્તિઓ, એક ઉના ખાતે અ, એ પણ લેડી છે અને એક અહીંયા તલાલા ખાતે અ, આ મહિલા છે. આ બે વ્યક્તિઓને એમાં જે ઉના ખાતે પકડાયેલ છે એની તમામ જોઈન્ટ ઇન્ટ્રોગેશન, ડિપોર્ટેશનની રિપોર્ટ બધું જ થઈ ગયું છે. સરકારમાંથી આદેશ આવે એટલે એને ડિપોર્ટ કરવામાં આવશે અને સાથે સાથે એ જ વિધિ તલાલામાં કરવામાં આવશે.
આ મહિલા અહીંયા ક્યારની હતી અને શું કામ?
એ છેલ્લા સાત દિવસથી અહીંયા હતા અને એ ભિક્ષાવૃત્તિનું કામ કરે છે અને દરગાહમાં દર્શન કરવા માટે થઈ અને અહીંયા તલાલા ખાતે આવેલા.
Mahesh Toda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.